માણિભદ્ર વીર કી જય. આજ જેઠ વદ આઠમની શુભ શનિવાર, તારીખ 29/6/2024ના આપ મગરવાડા માણિભદ્ર વીર દાદાના પ્રત્યક્ષ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો સાથે મળી દાદા સ્તુતિ અને સ્તવના કરીશું. ધારેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સગળા વિનાશ કરવા છો શક્તિશાળી તમે. સેવે જે ચરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદો ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતિ, એવા શ્રી મણિભદ્રદેવ નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. ઓમ શ્રી ઔષાનમ શ્રી માણિભદ્ર સદા સર્વકાર્યેષુ સિદ્ધિમ. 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 માણિભદ્ર વીર કી જય. સાચા દેવ કી જય. આજ કે આનંદ કી જય.